નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે જમીન સુધારવા અને વધુ ઉત્પાદન લેવા માંગો છો? તો Apex crop multitrade Ahmedabad જે લાવ્યા છે આપણા માટે એક બેસ્ટ પ્રોડક્ટ. તો આજે જ કાર્બન-x પ્રો પ્લસ લઈ આવો, જે એક performance enhancer organic farming solution છે, જેમાં organic carbon, seaweed extract, humic acid અને ફુલવિક એસિડનું વૈજ્ઞાનિક મિશ્રણ છે. આ પ્રોડક્ટ છોડને ઝડપી વૃદ્ધિ, રૂટ ડેવલપમેન્ટ અને જમીનના હેલ્થમાં સુધારો આપવા માટે ખાસ તૈયાર કરવામાં આવ્યું છે. તે તમામ પ્રકારના પાક, જીરું, ડુંગળી, ચણા, ધાણા, ઘઉં, રાયડો તેમજ તમામ પ્રકારના શાકભાજી અને તમામ પ્રકારના બાગાયતી પાકમાં વાપરી શકાય છે. તેનો ઉપયોગ સ્પ્રે, સોઇલ એપ્લિકેશન તેમજ ડ્રીપ ઇરિગેશન ત્રણેય દ્વારા આપી શકાય છે. ડોઝ એક એકર માટે એક કિલો. કાર્બન-x પ્રો પ્લસના લાભ: જમીનની ફર્ટિલિટી અને માઇક્રોબિયલ એક્ટિવિટી વધે, મૂળોની વૃદ્ધિ, વધુ બ્રાન્ચિંગ અને પોષક તત્વનું શોષણ વધે, છોડની ફૂટ વૃદ્ધિ તેમજ ફૂલ અને ફળમાં સુધારો, ઉત્પાદનમાં વધારો અને ગુણવત્તામાં અપગ્રેડ. દ્રાવ્યતા સારી હોવાને કારણે ડ્રીપમાં સરળતાથી ચાલે છે. તો આજે જ તમારા નજીકના એગ્રોમાંથી તેમની ખરીદી કરો અને ઉપજમાં વધારો કરો. ધન્યવાદ.